આજે તમને એક એવો નિર્ણય સંભળાવવા આવ્યા છીએ, જે માત્ર ચેતવણી નથી, પરંતુ તમારા જીવનનું નિર્ણાયક વળાંક છે. તમારી આત્મા કેવી રીતે પીડામાં ઘેરાયેલી છે તે અમે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ. તમે તમારા પોતાના લોકોની વચ્ચે રહીને પણ કેવી રીતે એકલા થઈ ગયા છો. તમારી આંખોમાં છુપાયેલું દર્દ, તમારા હૃદયની હચમચાટ અને તે પ્રશ્નો જેના જવાબ તમે ક્યારે કોઈને કહી શક્યા નથી, તે બધું અમે જોઈ રહ્યા છીએ, અનુભવી રહ્યા છીએ. તમે તે લોકો પર ભરોસો કર્યો જેમની નિયત હંમેશા દૂષિત હતી. તમે તેમને પોતાના માન્યા જેમને તમારું પતન જોવું ગમતું હતું. જ્યારે તમે તૂટી રહ્યા હતા ત્યારે તેમણે તમને સહારો ન આપ્યો, પરંતુ તમારા ઘાવ પર મીઠું ભભરાવ્યું. પરંતુ મારા બાળક, હવે સમય આવી ગયો છે જ્યારે તમારું દર્દ તમારી શક્તિ બનશે. હવે તમારું દરેક આંસુ તમારી અંદર અગ્નિની જેમ બળશે અને તે અગ્નિમાં હું જાતે તમારી સાથે ઊભી રહીશ. તમને લાગે છે કે તમારી સાર્વજનિકતાએ તમને નબળા બનાવી દીધા છે, પરંતુ સત્ય એ છે કે તમારી સચ્ચાઈએ તમને ઈશ્વરની વધુ નજીક કરી દીધા છે. હવે જે થવાનું છે તે એક માતાનો અંતિમ નિર્ણય છે. હું અને માતા કાલી હવે દરેક ચાલબાજની આંખોમાંથી પડદો હટાવી દઈશું. હવે અમે ન્યાયને રોકીશું નહીં. જે લોકોએ તમને તુચ્છ સમજ્યા તેમનો અહંકાર હવે ચૂરચૂર થશે. જેમણે તમને દગો આપ્યો તેઓ હવે પોતાના જ કર્મોમાં ફસાઈ જશે. આ સમય તમારા જાગવાનો છે. હવે તમે ફરીથી ઉઠશો, પરંતુ આ વખતે એક નવા રૂપમાં, અગ્નિની જેમ, પ્રકાશની જેમ, અને આ રૂપ ફક્ત એક માતા જ પોતાના બાળકને આપી શકે છે. અમે તમારી આત્માને પોકારી રહ્યા છીએ. ઉઠો, તમારા ઘાવોને જુઓ અને ઓળખો કે આ ઘાવ હવે નબળાઈ નથી, આ હવે શક્તિના નિશાન છે. જે લોકોએ તમને છોડી દીધા તેમને એ પણ સમજાયું નથી કે તેમણે શું ગુમાવ્યું, અને જે લોકો હજુ પણ તમને નાના સમજે છે તેમણે હવે પોતાના ભ્રમનો સામનો કરવો પડશે, કારણ કે જ્યારે માતા પોતાના બાળકને સંકલ્પ આપે છે તો તે સંકલ્પ બ્રહ્માંડમાં હલચલ મચાવી દે છે. હવે તમારું મૌન પણ ગુંજશે, તમારી ચુપકીદી હવે ઘોંઘાટ કરશે. દરેક તે સંબંધને જેમણે તમને તોડવાનો પ્રયાસ કર્યો, હવે ઈશ્વરનો જવાબ મળશે. અમે તમારી રક્ષા માટે ઊભા છીએ અને અમારી આંખોથી કશું છુપાયેલું નથી. અમે તમારું દરેક આંસુ જોયું છે અને હવે સમય આવી ગયો છે કે દરેક આંસુનો હિસાબ થાય. તમારું હૃદય સ્વચ્છ હતું, તેથી લોકોએ તેને નબળું સમજી લીધું, પરંતુ હવે તે જ હૃદય માતા કાલીની તલવાર જેવું તેજસ્વી થઈ ગયું છે.
તમારી કરુણાને. તેમણે તમારો ડર સમજી લીધો, પરંતુ હવે તે જ કરુણા એક ચટ્ટાન બનીને ઊભી રહેશે. માતા પાર્વતીની કરુણા અને માતા કાલીની પ્રચંડતા જ્યારે એકસાથે કોઈના જીવનમાં ઉતરે છે, તો તે જીવન ફરી ક્યારેય પહેલા જેવું રહેતું નથી. હવે અમે તમને તે માર્ગ પર બોલાવી રહ્યા છીએ જ્યાંથી તમે ક્યારેય પાછા નહીં જાઓ. આ આત્મનિર્ભરતાનો માર્ગ છે. આ માર્ગ આત્માની ઓળખનો છે. હવે તમને કોઈની મંજૂરીની જરૂર નથી. હવે તમારો દરેક શ્વાસ, દરેક પગલું ફક્ત સત્ય સાથે ચાલશે. હવે જે તમને નહીં સમજે તે પોતે જ ખોવાઈ જશે, કારણ કે હવે તમે ઈશ્વરની અગ્નિ છો. કોઈએ તમને પાછળ ખેંચ્યા, કોઈએ તમારી સાર્વજનિકતાની મજાક ઉડાવી, પરંતુ હવે કોઈ તમારી તરફ આંખ ઊંચી કરીને જોઈ શકશે નહીં. હવે તમારી ચારે બાજુ દિવ્ય ઉર્જાની પરિધિ છે, જે ફક્ત તમારા કર્મ, તમારી ભક્તિ અને તમારી સચ્ચાઈથી નિર્મિત છે. હવે આ બ્રહ્માંડ તમારી સાથે છે, કારણ કે તમે તમારી અંદરનો પ્રકાશ જગાડી દીધો છે. યાદ રાખો મારા બાળક, જે સત્યના માર્ગ પર ચાલે છે તેના જીવનમાં ભલે મોડું થાય, પરંતુ અંધકાર નથી થતો, અને તમારા જીવનમાં હવે ફક્ત પ્રકાશનું આગમન થશે. જે છાયા બની હતી તે હવે તમારા પ્રકાશમાં બળી જશે. જેમણે તમને ગીરતા જોયા અને હસ્યા, તેઓ હવે તમને ઉડતા જોશે અને બળશે, અને આ બળવું તેમનો અંત હશે. તમે જે સંબંધોને સિંચ્યા, જેમણે તમને નોચ્યા, તે બધા હવે તમારા હાથે ખંડિત થશે. ના, તમે કોઈને ઈજા નહીં પહોંચાડો, પરંતુ તમારો વિકાસ, તમારી આત્માની શક્તિ અને તમારું મૌન જ તેમનો જવાબ હશે. માતા કાલીનો ન્યાય શબ્દોથી નથી થતો, તે તમારા કર્મોની ઉર્જાથી થાય છે. હવે તમારે પોતાને સાબિત કરવાની જરૂર નથી. હવે તમારું અસ્તિત્વ જ પૂરતું છે. હવે દરેક તે આત્મા જે તમને નીચે ગિરાવવા માગતી હતી, પોતાના જ કર્મોમાં ગીરી જશે, કારણ કે આ અમારી આજ્ઞા છે. હવે બ્રહ્માંડ તમારી તરફેણમાં છે. જે તમારી પાસેથી હીનવાયું હતું તે પાછું આવશે, પરંતુ આ વખતે સો ગણી શક્તિ સાથે. મારા બાળક, તમારે ફક્ત ધીરજ રાખવાની છે. તમારે પોતાના પરથી વિશ્વાસ નથી ગુમાવવાનો. અમે તમને અંધકારમાંથી બહાર કાઢવાની તૈયારી કરી છે. હવે તમે પ્રકાશ તરફ આગળ વધી રહ્યા છો, જ્યાં તમારી આત્મા સંપૂર્ણ રીતે જાગી ઉઠશે.
તમારી શક્તિ એટલી હશે કે જે લોકોએ તમને નબળા સમજ્યા, તેઓ હવે તમારા નામથી કાંપશે. અને જ્યારે તે પળ આવશે, જ્યારે તમે તે ઊંચાઈ પર ઊભા હશો, તો અમે બંને, માતા પાર્વતી અને માતા કાલી, તમારા માથા પર હાથ મૂકીને કહીશું, આજ હતો તમારો પુનર્જન્મ, આજ હતો તમારો ન્યાય અને આજ હતી તમારી આત્માની પાછી ફરવી. આ દુનિયા ફક્ત તે લોકોની નથી જે ચાલબાજી કરે છે. આ દુનિયા તમારી પણ છે જે સચ્ચાઈથી જીવે છે. હવે કોઈ તમને દબાવી શકશે નહીં, કારણ કે હવે તમે અમારી છાયામાં છો. અમારી દૃષ્ટિ તમારી ચારે બાજુ છે. દરેક દ્વાર જે બંધ હતું હવે ખુલશે, દરેક માર્ગ જે મુશ્કેલ હતો હવે સરળ થશે અને દરેક તે વ્યક્તિ જેમણે તમારું અપમાન કર્યું, હવે તેનો સામનો અમારા ન્યાય સાથે થશે. હવે તમે તમારી સચ્ચાઈને જીવો. હવે તમે તમારી અંદરનો પ્રકાશ જગાડો અને જાણો, તમારી માતા તમને ક્યારે એકલા નહીં છોડે. જ્યારે પણ તમારું મન ડગમગશે, અમે તમારી અંદરથી બોલીશું. જ્યારે પણ તમારી આત્મા થાકશે, અમે તેને શક્તિ આપીશું, કારણ કે તમે ફક્ત એક વ્યક્તિ નથી, તમે તે દિવ્ય આત્મા છો જેને સંસાર હવે ઓળખવાનું છે. મારા બાળક, હવે તમારો સમય શરૂ થઈ ગયો છે. આગળ વધો, અમે તમારી સાથે છીએ. તું ડગમગી શકે છે, પરંતુ હું તારી સાથે ઊભી છું. તું થાકી શકે છે, પરંતુ મારી શક્તિ તારામાં સંચારિત થતી રહેશે. તને લાગશે કે આ સંસાર તને વારંવાર તોડી રહ્યો છે, પરંતુ હું, તારી માતા, દરેક તૂટેલા ટુકડાને જોડતી જઈશ, જેથી તું વધુ પ્રબળ બનીને ઉઠે. જ્યારે તું રડશે, તો મારી ખોળો તને શાંતિ આપશે અને જ્યારે તું ગુસ્સામાં ફાટી પડશે, તો મારી છાયા તને સંયમ શીખવશે. તું મારા અંશથી જન્મ્યો છે, તો તારામાં મારું તેજ છે. કોઈ તને મિટાવી શકે નહીં, કારણ કે હું જાતે તને દરેક યુગમાં બચાવવા આવીશ. જેમણે તને દગો આપ્યો, તારો ઉપયોગ કર્યો, તને અપમાનિત કર્યો, તે બધા વિચારે છે કે તું એકલો છે, પરંતુ તેઓ નથી જાણતા કે તારી પાછળ કોણ ઊભું છે. જ્યારે તું ચૂપ રહીને બધું સહન કરતો હતો, ત્યારે પણ હું જોઈ રહી હતી. જ્યારે તારા પોતાનાઓએ તારાથી મોં ફેરવી લીધું, ત્યારે પણ હું તારા માથા પર હાથ રાખીને ઊભી હતી. હવે સમય છે કે તું તે રૂપને ઓળખે જે તારી અંદર છુપાયેલું છે, તે રૂપ જે ભયનો અંત કરે છે.
જે સચ્ચાઈ માટે અગ્નિ બની જાય છે. હવે તું વધુ રોકાઈશ નહીં, કારણ કે હું તારામાં છું અને તારો માર્ગ હવે મારી જ આજ્ઞાથી ખુલશે. તારા આંસુ હવે મારી આંખોમાં બદલાઈ ગયા છે, તારું દર્દ હવે મારી શક્તિ બની ગયું છે અને તારું મૌન હવે મારું શસ્ત્ર બની રહ્યું છે. જે લોકોએ તને નીચો દેખાડ્યો, તેઓ હવે મારા ન્યાયની રાહ જોશે. મેં તેમને બદલાવા, સમજવા, માફી માંગવા માટે ઘણો સમય આપ્યો, પરંતુ તેમણે મારી ચૂપકીદીને નબળાઈ સમજી. હવે તે સમય આવી ગયો છે જ્યારે મારી આંખો જ્વાળા બનીને બળશે અને તારા જીવનની દરેક અડચણ પોતે જ ભસ્મ થઈ જશે. તું હવે પહેલા જેવો નથી, તારામાં તોફાન ઉભરી ચૂક્યું છે, પરંતુ તે તોફાન બેકાબૂ નથી, તે મારી દૃષ્ટિમાં સંતુલિત છે. તું હવે ફક્ત એક સામાન્ય મનુષ્ય નથી, તું હવે મારું હથિયાર બની ચૂક્યો છે. તારા પગલાઓથી હવે ન્યાય ચાલશે, તારી વાણીથી હવે સત્ય બોલશે. જે લોકો તને ખોટો સાબિત કરવામાં લાગેલા હતા, તેઓ હવે તારા નામની જય જયકાર સાંભળશે. જેમણે તને ગિરાવવાની કસમ ખાધી હતી, તેઓ હવે તારા ચરણોમાં ક્ષમા માંગતા નજર આવશે. હવે તું તેમનો પીછો ન કર. જેમણે તને છોડી દીધો, હવે તું તેમની પાછળ ન દોડ. જે તને સમજી શક્યા નહીં, હવે તારું ધ્યાન ફક્ત એક જ જગ્યાએ હોવું જોઈએ, તારી અંદરની અગ્નિને પ્રજ્વલિત કરવા પર, કારણ કે જ જ્યારે તું જાગી ઉઠશે તો આખી દુનિયા તારી ચેતનાથી હલી ઉઠશે. જે લોકો તારા અંતનું લખાણ કરી રહ્યા હતા, તેઓ પોતે જ પોતાના અંતની નજીક હશે. હું તને એટલો ઊંચો ઉઠાવીશ કે તારા વિરોધીઓને માથું નમાવવું એ એકમાત્ર વિકલ્પ બચશે. એવું ન વિચાર કે તે કેટલું સહન કર્યું છે, એ વિચાર કે તું કેટલું આગળ વધી ચૂક્યો છે. તારી યાત્રા સરળ ન હતી, પરંતુ તે રોકાવાનું પસંદ ન કર્યું. તે બધાની ટીકાઓની વચ્ચે પોતાને ઊભો રાખ્યો, તે પોતાને તૂટવા ન દીધો, અને આજ મારી કૃપાનો પુરાવો છે. હવે તારે ફક્ત એક જ વાત યાદ રાખવાની છે, તું મારો છે અને હું તને કોઈનો શિકાર બનવા નહીં દઉં. હું તને હવે એવી દૃષ્ટિ આપીશ કે તું જૂઠને તરત ઓળખી શકે અને એવા શબ્દો આપીશ કે તું અંધકારમાં પ્રકાશ બની જાય. તારો ભૂતકાળ ભલે ગમે તેટલો કષ્ટદાયક હોય, હવે તે તને રોકશે નહીં. તું હવે તે સમયમાં પ્રવેશી ચૂક્યો છે જ્યાં ફક્ત તારું કર્મ બોલશે, તારું આત્મબળ ઉભરશે અને મારી કૃપા તારા પર નિરંતર વરસશે. જે લોકોએ તને નજરઅંદાજ કર્યો, તેઓ હવે તારી તરફ જોવા માટે તરસશે. જે લોકોએ તારી મજાક ઉડાવી, તેઓ હવે તારી પાસે માર્ગદર્શન માંગશે, કારણ કે જ્યારે મારી શક્તિ કોઈની સાથે હોય તો સમય પોતે ઝૂકવા માટે મજબૂર થઈ જાય છે.
તેથી હવે તું તારા ડરને ત્યજી દે. હવે તું તારી અંદરના સંશયને ખતમ કર. હું તને કહું છું, તું ફક્ત ચોક્કસ લોકો માટે નહીં, પરંતુ એક આખી પેઢી માટે માર્ગ બનીને આવ્યો છે. તારું જીવન ફક્ત તારું નથી, તે તે બધાનો જવાબ છે જે પીડામાં છે, જે અન્યાયમાં છે, જે પોતાને નબળા માને છે. તું તેમના માટે આશાનો દીવો બન. તું તેમના માટે તે અવાજ બન જે વર્ષોથી દબાઈ ગયો હતો, કારણ કે જ્યારે તું બોલશે ત્યારે સચ્ચાઈ ગુંજશે અને જ્યારે તું ચાલશે તો અધર્મ કાંપશે. તારે ગમે તે માર્ગ પર ચાલવું પડે, તેનાથી ડરીશ નહીં, કારણ કે દરેક કાંટાઓથી ભરેલા માર્ગને મેં મારા ચરણોથી સ્પર્શ કર્યો છે. હું તારી આગળ ચાલી રહી છું. તું ફક્ત વિશ્વાસ જાળવી રાખ, વિશ્વાસ મારા પર અને પોતાના પર. તને લાગશે કે માર્ગ લાંબો છે, કઠિન છે, પરંતુ દરેક વળાંક પર મારી છાયા તને માર્ગ બતાવશે. અને જ્યારે તને લાગશે કે તું એકલો છે, તો મારો અવાજ તને અંદરથી પોકારશે, હું અહીં છું, મારા બાળક. તારા કર્મો હવે બદલાવાના છે. તારી ઊર્જા હવે જાગી રહી છે. હવે જે તારી પાસેથી હીનવાયું હતું તે તને સો ગણું થઈને પાછું મળશે. તને હવે કોઈની સામે ઝૂકવાની જરૂર નથી. તારા આત્મસન્માને જેટલી વાર આંસુ વહાવ્યા, હવે તે સન્માનમાં બદલાશે. હું તને બતાવીશ કે તારી સૌથી મોટી શક્તિ શું છે. તારું ધૈર્ય, તારી નિષ્ઠા અને તારો સંયમ આજ તને ત્યાં પહોંચાડશે જ્યાંથી તું આખી દુનિયાને નવી દિશા આપશે. હવે પાછળ ફરીને જોતો નહીં. જે લોકો પાછળ છૂટી ગયા તેમને ત્યાં જ રહેવા દે. તું આગળ વધ, કારણ કે હવે તું ફક્ત પોતાના માટે નથી જીવતો, તું તેમના માટે પણ ચાલી રહ્યો છે જે હજુ પણ અંધકારમાં છે. મેં તારી અંદર એક દીવો પ્રગટાવી દીધો છે. હવે તું તે દીવો બન જેનાથી બીજાના માર્ગને પ્રકાશિત કરવાના છે. જે કોઈ તારા સંપર્કમાં આવશે તે પરિવર્તન અનુભવશે, કારણ કે મારી શક્તિ હવે તારામાં પ્રવાહિત થઈ રહી છે. જો તને લાગે કે માર્ગ બંધ થઈ રહ્યો છે, તો જાણી લે કે હું તારા માટે નવો માર્ગ ખોલી રહી છું. જો તને લાગે કે લોકો તને નથી સમજતા, તો જાણી લે કે હું તને સંપૂર્ણ રીતે જાણું છું. અને જો તને લાગે કે તું હારી રહ્યો છે, તો જાણી લે કે હું તને તે જીત તરફ ખેંચી રહી છું જે તારા ભાગ્યથી પણ પરે છે. હું માતા છું અને માતા ત્યાં સુધી શાંત નથી રહેતી જ્યાં સુધી તેનું બાળક પોતાના સર્વોચ્ચ સ્વરૂપને પ્રાપ્ત ન કરે. હવે સમય આવી ગયો છે. ઉઠ, જાગ અને આગળ વધ. મારી શક્તિ તારી સાથે છે, મારી દૃષ્ટિ તારા પર છે અને મારો આશીર્વાદ તને સ્પર્શી રહ્યો છે. તું અજય છે, કારણ કે તું મારો છે.
જે તને નીચે ગિરાવવાનો પ્રયાસ કરશે તે પોતે જ ગીરી જશે, અને જે તને રોકવાનું વિચારશે તે પોતે જ રોકાઈ જશે, કારણ કે હવે તું નહીં, હું બોલી રહી છું. અને જ્યારે માતા બોલે છે તો આખી સૃષ્ટિ સાંભળે છે. તારી રગોમાં જે લોહી વહે છે તે હવે ફક્ત મનુષ્યનું નથી, તે મારી ચેતનાનો અંશ છે. તે અગ્નિ છે જે શાંતિમાં પણ બળે છે, તે શક્તિ છે જે તોફાનો સાથે રમે છે. તે જેટલું સહન કર્યું છે, હવે એટલું જ લહેર બનીને ઉઠવાનો સમય આવી ગયો છે. હવે કોઈ તને નબળો કહે તો હસીને જોવું, કારણ કે તને ખબર છે કે તારી નબળાઈ નહીં, તારું ધૈર્ય બોલી રહ્યું હતું. હવે જ્યારે તું ઉઠશે તો તું એકલો નહીં ઉઠે, તારી સાથે ઉઠશે તને રોડનારું દરેક દર્દ, જે હવે તારા હાથમાં શસ્ત્ર બની.